નમસ્કાર દર્શક મિત્રો, હું લીલુ મોઢવાડિયા, સ્પીડ ન્યૂઝ 18માં આપનું સ્વાગત છે. જોઈએ સમાચારો વિગતવાર. આજ રોજ પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં હનુમાનજીના મંદિરમાં રાત્રે ઓકવીવાળા સીતારામ મહારાજ દ્વારા સુંદરકાંડના પાઠ કરી મહાઆરતી કરી વડાનો પ્રસાદ વહેંચી હનુમાન જયંતિ ઉજવી હતી, જેમાં ગામને તાલુકાના હરિભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સિદ્ધપુર તાલુકાના બીલિયા ગામમાં ચમત્કારી હનુમાન મંદિર છે. આ મંદિર આશરે 200 વર્ષ પુરાણું છે અને જો કોઈ સાચા મનથી આ હનુમાન દાદાને પ્રાર્થના કરે તો પણ દાદાને ભક્તની કોઈપણ જાતની બાધા માનતા પૂરી કરે છે. દૂર દૂરથી હજારો યાત્રાળુઓ દર વર્ષે દર્શનાર્થે આવતા હોય છે. ગામના લોકોના કહેવા પ્રમાણે જો કોઈ વ્યક્તિ ભૂત પ્રેતનો પ્રભાવ હોય તો આ હનુમાનજીના દર્શન કરવાથી સ્વસ્થ થઈ જાય છે. અને નવાઈની વાત તો એ છે કે આ હનુમાન દાદાની મૂર્તિ જેવી મૂર્તિ આખા વિશ્વમાં એકમાત્ર છે, જે ધાર્મિક નગરી બિલિયામાં જ છે. રિપોર્ટર વિપુલ શર્મા, સિદ્ધપુર.
આજે હનુમાન જયંતિના પવિત્ર દિવસે સ્વામિનારાયણ મંદિર બિલિયામાં હનુમાનજી મહારાજની ના સાનિધ્યમાં સુંદરકાંડના પાઠ આંકવીથી પધારેલા પૂજ્ય સીતારામ બાપુ અને ગામના સૌ હરિભક્તો સંતો સાથે મળી અને બધાએ સુંદરકાંડના પાઠ કર્યા. હનુમાનજી મહારાજની આગળ સુંદર કેક કાપવામાં આવી અને વડાનો પ્રસાદ સૌ હરિભક્તોને એ હનુમાનજી મહારાજને ધરાવી અને સૌ હરિભક્તોને વહેંચવામાં આવ્યો અને બધા ખૂબ આનંદિત થયા. ઘણા બધા ભક્તોએ આ પ્રસંગે લાભ લીધો.
સ્વામી, કેટલા વર્ષ જૂનું આ મંદિર છે અહીંયા હનુમાનજીનું?
આ મંદિર 120 વર્ષ જૂનું છે.
અચ્છા, પહેલાં કોઈ ગામમાં તીડ આવતા તો આ હનુમાનજીને એવો શું ચમત્કાર કર્યો હતો કે જેથી તીડ આવતા પણ બંધ થઈ ગયા?
આ ગામની અંદર વર્ષો પહેલાં તીડ આવેલા અને એ તીડના કારણે બધા ખેડૂતો ભયમાં મુકાયેલા અને અહીંયા જે હનુમાનજી મહારાજ જેમણે પધરાવેલા એવા સદગુરુ ભક્તિનંદન સ્વામી, તેઓ હનુમાનજી મહારાજની પાસે જઈ અને હનુમાનજી મહારાજને કહ્યું કે તને શા માટે બેસાડ્યો છે? તો હનુમાનજી મહારાજ એ વખતે પવન વેગે ઉડી અને આખા ગામની અંદર જે તીડ હતા એ તીડને દૂર કરી વગાડ્યા. તે દિવસથી લઈ અને આજ દિવસ સુધી બિલિયા ગામની અંદર ક્યારેય પણ તીડ આવ્યા નથી.
15 વર્ષ પૂરા કરીને 16મા વર્ષમાં સતત રામધૂન ચાલે છે. આજુબાજુના 100 ગામોમાં ક્યાંય અઠવાડિયે 1 કલાક, ક્યાંય રોજ 1 કલાક, ક્યાંય 5 કલાક, ક્યાંય 8 કલાક, ક્યાંય 10 કલાક, એવું રામ નામનો, રામ નામ કે હીરે મોતી મેં બિખરાઉં ગલી ગલી, રેલો કોઈ રામ કા પ્યારા મેં પુકારું ગલી ગલી. અને સુંદરકાંડ સંગીત છે આખી રામાયણ. અહીંયા છેલ્લા 10 વર્ષથી હું આ સ્વામિનારાયણ મંદિરની અંદર સુંદરકાંડનો પાઠ કરવા આવું છું અને દરેક સાથે મળીને હનુમાનજી મહારાજને રીઝવી છે. વિશ્વ શાંતિ માટે અમારું આ એક કીર્તન હરહંમેશ ચાલુ છે અને વર્ષોથી ચાલે છે. 14 વર્ષ પૂરા થયા. આવ્યા ક્યાં રોટલો પણ મળે છે.